હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ HD Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર સાયન્સમાં આલ્કોહોલ સંયોજનોની બનાવટ ભાગ બે તરફ જઈએ છીએ. આગળના લેક્ચરમાં આપણે જે અભ્યાસ કર્યો તેમાં આલ્કોહોલ સંયોજનોની બનાવટ આલ્કિન સંયોજનોમાંથી અને બીજી એક પદ્ધતિ હતી, એક પદ્ધતિ એસિડ ઉદ્દીપકીય જલીયકરણની પદ્ધતિ હતી અને જે બીજી પદ્ધતિ હતી તે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન પ્રક્રિયા દ્વારા આપણે આલ્કોહોલ સંયોજનોની બનાવટનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજનો આપણો ટોપિક છે મિત્રો આલ્કોહોલ સંયોજનોની બનાવટ. એમાં ધ્યાન રાખજો, બે પદ્ધતિ છે, એક આલ્ડીહાઇડ અને કીટોન, બીજું કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર. એટલે કે આ પદ્ધતિનું નામ છે કાર્બોનિલ સંયોજનોમાંથી, ધ્યાન રાખજો, કાર્બોનિલ સંયોજનોમાંથી આલ્કોહોલ સંયોજનોની બનાવટ. અને કાર્બોનિલ સંયોજનો કયા? તો ધ્યાન રાખજો, આલ્ડીહાઇડ છે, કીટોન છે, ત્યારબાદ કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર. બે ભાગમાં પ્રક્રિયા આપણે જોવાની છે. પહેલો ભાગ શરૂઆત કરીએ મિત્રો. પહેલો ભાગ છે આપણો આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોમાંથી. તો આલ્ડીહાઇડ છે અને કીટોન સંયોજન, એમાંથી બનાવવાનું શું છે? તો ધ્યાન રાખજો મિત્રો, આલ્કોહોલ બનાવવાનો છે. શું બનાવવાનું છે? આલ્કોહોલ સંયોજન બનાવવાનું છે. તો આલ્કોહોલની બનાવટની આ પદ્ધતિ છે રિડક્શનની પદ્ધતિ. કઈ પદ્ધતિ છે મિત્રો? રિડક્શનની પદ્ધતિ. રિડક્શન કોને કહેવાય? તો હાઇડ્રોજનનું ઉમેરવું, ઓક્સિજનનું દૂર કરવું. તો આમાં ધ્યાન રાખજો, એક બીજું નામ આપવામાં આવ્યું છે ઉદ્દીપકીય હાઇડ્રોજનીકરણ. હાઇડ્રોજનીકરણ, ઉદ્દીપકીય હાઇડ્રોજનીકરણ એટલે કે ધ્યાન રાખજો, અહીંયા કાર્બોનિલ સમૂહ, ધ્યાન રાખજો, બંને બાજુમાં એચ ઉમેરી દઈએ છીએ તો આપણો આલ્ડીહાઇડ સંયોજન છે. આને કહેવાય મિથેનાલ. એક બાજુમાં આલ્કાઇલ સમૂહ આર એટલે પણ આપણે આલ્ડીહાઇડ છે, અન્ય આલ્ડીહાઇડ કહી શકીએ. જો બંને બાજુ આપણે આર કરી દઈએ છીએ તો આપણો કીટોન સંયોજન છે. એટલે એક સમજવા માટે અત્યારે હાલ તમને ઉદાહરણ આપી દઉં. સી ડબલ બોન્ડ ઓ, ધ્યાન રાખજો, પ્રક્રિયા કઈ કીધી છે? રિડક્શનની પ્રક્રિયા, ઉદ્દીપકીય હાઇડ્રોજનીકરણ, હાઇડ્રોજનનો ઉમેરો થશે, ઉદ્દીપકીય, એમાં ઉદ્દીપક કયા લેવાના છે તો ધ્યાન રાખજો, નિકલ હોય અથવા પ્લેટિનમ અથવા પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં તમારે રાસાયણિક પ્રક્રિયા કરવાની છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થશે શું? ધ્યાન રાખજો, એક સિગ્મા બંધ હોય આમાં, એક પાઈ બંધ હોય. એક પાઈ બંધ તૂટી હાઇડ્રોજન ઉમેરાશે કાર્બન સાથે, એક પાઈ બંધ તૂટી હાઇડ્રોજન ઉમેરાશે ઓક્સિજન ઉપર. પરિણામ સ્વરૂપ થવાનું શું? તો અહીંયા એક હાઇડ્રોજન ઉમેરાયો, ચલો નીચે લખીએ, અહીંયા એક હાઇડ્રોજન ઉમેરાયો અને ઓક્સિજન છે એની સાથે પણ એક હાઇડ્રોજન ઉમેરાયો. સંયોજન કયું પ્રાપ્ત થશે? તો આ સંયોજન પ્રાપ્ત થશે આપણું આલ્કોહોલ સંયોજન. ધ્યાન રાખજો મિત્રો, રિડક્શનની બે પદ્ધતિઓનો એ ઉપયોગ થયો છે. કઈ પદ્ધતિ છે? તે ઉદ્દીપકીય હાઇડ્રોજનીકરણ પદ્ધતિ અને બીજી પદ્ધતિ છે જેમાં સોડિયમ બોરોહાઇડ્રાઇડ N A B H four અને લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, બરાબર છે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, આ બંને છે એના દ્વારા પણ રિડક્શન કરી અને આ સંયોજન બનાવવાનું છે. એટલે આ જ પ્રક્રિયા, પરંતુ અહીંયા ઉદ્દીપક નિકલ, પ્લેટિનમ, પેલેડિયમ છે, એચ ટુ છે, એની જગ્યાએ જશે N A B H four અને લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. તો આ પદ્ધતિ છે આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોમાંથી આલ્કોહોલ સંયોજનોની બનાવટની પદ્ધતિ. હવે મિત્રો આ તો એક ફોર્મેટ થયું. ઉદાહરણ લઈએ તો તમને વધારે ખ્યાલ આવશે કે ઉદાહરણમાં કઈ રીતે તમે આ સંયોજન બનાવી શકો છો. પહેલાં એકવાર આપણે નિકલ, પ્લેટિનમ, પેલેડિયમ ગમે તે ઉદ્દીપક વાપરી ઉદ્દીપકીય હાઇડ્રોજનીકરણની પદ્ધતિ વાપરીએ. ત્યારબાદ આપણે સોડિયમ બોરોહાઇડ્રેટ કાં તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડની પદ્ધતિ દ્વારા આપણે આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત કરીએ. તો ચલો પહેલાં એકવાર અહીંયા લખી દઉં છું, ધ્યાન રાખજો. આ વખતે આપણે એમ કરીએ છીએ, અહીંયા એક આલ્ડીહાઇડ લઈએ છીએ, તો આલ્ડીહાઇડ તરીકે C H three C H O, એક અને બે કાર્બન ધરાવે છે, ઇથેનાલ કહેવાશે. આની પ્રક્રિયા કરીએ છીએ એચ ટુ અને ઉદ્દીપક તરીકે તમે પ્લેટિનમ પણ વાપરી શકો છો, નિકલ પણ વાપરી શકો છો અને પેલેડિયમ પણ વાપરી શકો છો. કરવાનું શું છે? તો જુઓ, આ રીતે ના ફાવે તો તમારે આ સંયોજન આ પ્રમાણે લખી દેવાનું, સી ડબલ બોન્ડ ઓ અને એચ. કાં તો થોડી વાર પહેલાં લખ્યું તે પ્રમાણે લખી દઈએ, તમને વધારે ખ્યાલ આવે. ચલો થોડી વાર પહેલાં લખ્યું તે પ્રમાણે લખી દઈએ. સી ડબલ બોન્ડ ઓ, એક બાજુમાં એચ, એક બાજુમાં સી એચ થ્રી, બરાબર? સી એચ થ્રી સી, અહીંયા છે એચ ઓ, આપણો આલ્ડીહાઇડ સંયોજન થયું. કરવાનું શું છે મિત્રો? કરવાનું કંઈ નહીં, પાઈ બંધ તોડો, હાઇડ્રોજન જોડો. શું કરવાનું છે? પાઈ બંધ તોડો, હાઇડ્રોજન જોડો. પાઈ બંધ તોડી નાખે તો જુઓ સી એચ થ્રી પહેલું સંયોજન, પછી જુઓ સી એક એચ હતું, આ બીજો એચ, તો શું થયું? સી એચ ટુ, ઓક્સિજન છે, એક હાઇડ્રોજન જોડાયો, થઈ ગયું ઓ એચ. પાઈ બંધ તોડી નાખ્યો તો એકલ બંધ થઈ ગયો. સંયોજકતા જોઈ લો, બે હાઇડ્રોજન ત્રણ ને એક ચાર કમ્પ્લીટ છે, ત્રણ હાઇડ્રોજન એક કમ્પ્લીટ છે, સંયોજકતા પણ કમ્પ્લીટ છે. એક બે કાર્બન ધરાવતો આલ્કોહોલ શું કહેવાય આને? નામ અપાય ઇથેનોલ. આરામથી પ્રાપ્ત થઈ ગયું. તમે જોઈ શકો છો અહીંયા આપણે આલ્ડીહાઇડ સંયોજન ઇથેનોલનો ઉપયોગ કરી હાઇડ્રોજનીકરણ કર્યું છે, પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીમાં રિડક્શન કર્યું છે. એમાં આલ્કોહોલ સાથે જે કાર્બન જોડાયેલો છે એની સાથે અન્ય આલ્કાઇલ સમૂહ કાં તો કાર્બન જોડાયેલો છે, જેને આપણે શું કહીએ છીએ? પ્રાથમિક આલ્કોહોલ સંયોજન. એટલે કે આ પદ્ધતિ દ્વારા આપણે પ્રાથમિક આલ્કોહોલ સંયોજન મેળવી શકીએ છીએ. હા, જો આપણે મિથેનાલ વાપર્યો હોય તો મિથેનાલ વાપર્યો હોય તો ધ્યાન રાખજો મિત્રો, એચ સી એચ ઓ આવશે એચ ટુ, પેલેડિયમ ઉદ્દીપક, રાસાયણિક પ્રક્રિયા કરો છો, એક હાઇડ્રોજન જોડાશે, બીજું હાઇડ્રોજન જોડાશે, પ્રાપ્ત થશે C H three O H. તો જ્યારે તમે મિથેનાલ વાપરો છો તો C H three O H તમને મિથેનાલ પ્રાપ્ત થશે, બરાબર છે, મિથેનોલ પ્રાપ્ત થશે. અહીંયા તમને પ્રાથમિક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. પરંતુ હવે તમે જેમ સંખ્યા વધારજો છો તો સંખ્યા ગમે જેટલી વધારો તમને પ્રાથમિક આલ્કોહોલ જ પ્રાપ્ત થશે. ત્યારબાદ રાસાયણિક પ્રક્રિયા કરી જોઈએ કીટોન સંયોજન સાથે. કીટોન સંયોજન લઈએ તો જુઓ C H three C O C H three, રાસાયણિક પ્રક્રિયા કરીએ H two palladium platinum nickel કોઈ પણ ઉદ્દીપક વાપરી શકો છો. કરવાનું શું છે? પાઈ બંધ તોડો, હાઇડ્રોજન જોડો, સી એચ થ્રી. એમ ખબર ના પડે તો આ પ્રમાણે લખવાનું, કાર્બોનિલ સંયોજનનું કાર્બન છે, એક હાઇડ્રોજન જોડો, ચલો એક હાઇડ્રોજન જોડો અહીંયા, બીજો હાઇડ્રોજન જોડો અહીંયા, પાઈ બંધ તોડી નાખો, સી એચ થ્રી સી, શું કર્યું? એક હાઇડ્રોજન જોડવાનું, સી એચ, અહીંયા પણ એક હાઇડ્રોજન જોડવાનું, ઓ એચ, પાઈ બંધ તોડી નાખવાનું, સી એચ થ્રી મળી ગયું. ઓએચ સાથે જોડેલો કાર્બન અને બે કાર્બન સાથે જોડાયેલો છે, સેકન્ડરી આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. શું કહેવાય આને? એક બે ત્રણ કાર્બન, બીજા નંબરના કાર્બન પર ઓએચ છે, પ્રોપેન ટુ ઓલ.
આ જ પ્રક્રિયા મિત્રો, જે તમે રિડક્શનની પ્રક્રિયા કરી, હાઇડ્રોજન વાપરી, પેલેડિયમ પ્લેટિનમ નિકલ ઉદ્દીપક વાપરી, આવી જ પ્રક્રિયા સેમ સોડિયમ બોરોહાઇડ્રેટની છે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટની છે. દાખલા તરીકે C H three C H two C H O લઈએ, રાસાયણિક પ્રક્રિયા કરવાની છે. તો જુઓ N A B H four, આમાં શું થવાનું? તો આમાં રિડક્શન થવાનું. રિડક્શન કરવાનું છે, પાઈબંધ તોડો, હાઇડ્રોજન જોડો, પાઈબંધ તોડવાનું. ચલો આ પ્રમાણે ના ખબર પડે તો સંયોજન આ રીતે લખવાનું, C H three C H two C double bond O H, પાઈબંધ તોડો, હાઇડ્રોજન છોડો. અહીંયા પહેલો તબક્કો, બીજા તબક્કામાં પાણી આવી જશે, બે તબક્કામાં પ્રક્રિયા થશે, એક હાઇડ્રોજન અહીંયાથી, બીજું હાઇડ્રોજન અહીંયાથી. એટલે કે ધ્યાન રાખજો, અહીંયા એક હાઇડ્રોજન જોડો, અહીંયા એક હાઇડ્રોજન જોડો. ટૂંકમાં યાદ રાખો, પાઈબંધ તોડો, હાઇડ્રોજન જોડો, પાઈબંધ તોડ્યો, હાઇડ્રોજન જોડવાનો છે C H three C H two. ચલો પાઈબંધ તોડો, એક હાઇડ્રોજન જોડો, સી એચ, આ એક હાઇડ્રોજન છે તો કેટલા થઈ ગયા? C H two. અહીંયા ઓએચ આપેલો છે, સોરી ઓક્સિજન આપેલો છે, આના પર હાઇડ્રોજન, સોરી હાઇડ્રોજન જોડો તો શું થઈ ગયું? ઓ એચ. એક બે ત્રણ, શું થશે? Propane one ol. OH સાથે જોડેલો કાર્બન અન્ય એક આલ્કાઇલ સમૂહ સાથે જોડાયેલો છે, એક કાર્બન સાથે જોડાયેલો છે, શું કહેવાય આને? પ્રાથમિક આલ્કોહોલ. આલ્ડીહાઇડ વાપરો છો, પ્રાથમિક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. કીટોન લઈએ, કીટોન સંયોજનો દ્વારા તમને વધારે ખ્યાલ આવશે. કીટોન સંયોજનો લઈએ, ચલો આને થોડુંક આપણે સાઈડમાં કરીએ. કીટોન સંયોજન વાપરીએ તો ધ્યાન રાખો હવે C H three C O C H three, પ્રક્રિયા ભણી ગયા છો આગળ. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ કાં તો N A B H four, બરાબર. રાસાયણિક પ્રક્રિયા થશે, ધ્યાન રાખજો, ચોપડીમાં લખેલું નથી, તબક્કા બે વપરાય છે આમાં. પહેલાં આમાંથી હાઇડ્રોજન, પછી આમાંથી હાઇડ્રોજન. પણ ટૂંકમાં તમારે શું પરીક્ષા માટે યાદ રાખવાનું કે અહીંયા C H three C double bond C double bond O C H three, પાઈબંધ તોડો અને હાઇડ્રોજન જોડો. ચલો પાઈબંધ તોડો તો અહીંયા એક હાઇડ્રોજન, ઓક્સિજન છે ત્યાં પણ એક હાઇડ્રોજન અને અહીંયા સી એચ થ્રી. સંયોજન પ્રાપ્ત થઈ ગયું તમને આલ્કોહોલ. કયો આલ્કોહોલ છે? Secondary alcohol.
તો મિત્રો, આ પ્રમાણે આલ્ડીહાઇડ અને કીટોનમાંથી ઉદ્દીપકીય હાઇડ્રોજનીકરણ અથવા તો સોડિયમ બોરોહાઇડ્રેટ અને એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સંયોજનોનું રિડક્શન કરી તમે પ્રાથમિક અને દ્વિતીયક આલ્કોહોલ પ્રાપ્ત કરી શકો છો. એમસીક્યુ માટે ખાસ યાદ રાખજો, જો તમારે તૃતીયક આલ્કોહોલ પ્રાપ્ત કરવો હોય તો તમે નહીં કરી શકો. કેમ? તો જુઓ, એક સામાન્ય ઉદાહરણ આપું. C H three C C H three C H three double bond O. મેં સંયોજન લખું, તમે જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર ને પાંચ સંયોજકતા થઈ જાય છે. ચલો, પાયબંધ તોડો હાઇડ્રોજન જોડો સિસ્ટમ વાપરીએ. અમે પાયબંધ તોડી નાખ્યું. હવે તમે જુઓ, હું અહીંયા જો હાઇડ્રોજન જોડું છું તો અહીંયા હાઇડ્રોજન આવશે, બરાબર? અહીંયા હાઇડ્રોજન આવ્યો, અહીંયા હાઇડ્રોજન જોયો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, સંયોજકતા પાંચ થઈ જાય છે. એટલે કે તમારે શું ધ્યાન રાખવાનું છે કે પરીક્ષામાં આલ્ડીહાઇડમાંથી પ્રાથમિક, કીટોનમાંથી દ્વિતીયક આલ્કોહોલ પ્રાપ્ત થાય છે, પરંતુ ખાસ યાદ રાખજો, તૃતીયક આલ્કોહોલ સંયોજન મેળવી શકાતો મેળવી શકાતો નથી, બરાબર? તો આ ખાસ એમસીક્યુ માટે છે કે આ પ્રક્રિયામાં તૃતીયક આલ્કોહોલ સંયોજન મેળવી શકાતો નથી. તો મિત્રો, પ્રક્રિયા થઈ આ આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોમાંથી આલ્કોહોલ બનાવવાની. વાત કરીએ હવે આપણો કાર્બોનિલ સંયોજન બીજું કયો? તો કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર. તો carboxylic acid ester carboxylic acid અને એસ્ટરમાં શું છે? તો જુઓ, કાર્બોક્સિલિક એસિડ અને એસ્ટર છે, તો એમાં આ R C double O H કહીએ છીએ આપણે આને કાર્બોક્સિલિક એસિડ. આનું તમારે કરવાનું છે રિડક્શન. તો રિડક્શન તમે L I A L H four lithium aluminium hydride દ્વારા કરો તો રાસાયણિક પ્રક્રિયામાં તમને R C H two O H પ્રાપ્ત થશે. એટલે કે અહીંયા કાર્બોક્સિલિક એસિડનું રિડક્શન તમે કરો છો તો રિડક્શન દરમિયાન તમને અહીંયા આ સંયોજન પ્રાપ્ત થશે. અહીંયા એચ ટુ મેં છૂટું લખી દીધું, બરાબર? એનું આનું પણ રિડક્શન થવાનું છે, પણ કઈ રીતે થોડુંક વધારે ડિટેલમાં જઈએ તમને વધારે ખ્યાલ આવે એટલા માટે, બરાબર છે? પરીક્ષામાં પૂછાય છે તો પરીક્ષામાં પૂછાય તો તમારે બિંદાસ આ પ્રમાણે લખી દેવાનું. તમારે કોઈ વધારે એક્સ્ટ્રા બાબતો લખવાની જરૂર નથી, સીધું આ જ પ્રમાણે લખવાનું. દાખલા તરીકે ઉદાહરણ આપવું એક, આ છે C H three C double O H. પૂછાયું કે આનું રિડક્શન કરી અને આલ્કોહોલ સંયોજન મેળવો તો તમારે શું કરવાનું? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, આનું રિડક્શન કરશો તો C H three C H two O H અને એચ ટુ લખી દો, બસ. બીજું તમારે કામ કરવાનું છે નહીં, બરાબર છે? આટલું કામ જ કરવાનું છે.
હવે ધ્યાન રાખો કે રિયાલિટી શું છે રાસાયણિક પ્રક્રિયાની. તો જો હું અહીંયા લઉં છું R C double O H, lithium aluminium hydride સંયોજનોમાંથી હું રિડક્શન કરું છું. રિડક્શન કરો એટલે ટૂંકી પેટર્ન આપણે યાદ રાખવાની, પાઈ બંધ તોડો, હાઇડ્રોજન જોડો. તો અહીંયા R C double bond O H, અહીંયા હું પાઈબંધ તોડીશ. ધ્યાન રાખજો, પાઈબંધ તોડીશ. જેવો મેં પાઈબંધ તોડ્યો એટલે અહીંયા હું જેવો પાઈબંધ તોડવાનો છું, તો મેં અહીંયા પાઈબંધ તોડ્યો અને હાઇડ્રોજન જોડ્યો. તો અહીંયા એક હાઇડ્રોજન જોડ્યો, અહીંયા એક હાઇડ્રોજન જોડ્યો. તો આના પ્રમાણે આપણને નિપજ કઈ મળે છે? જુઓ, R C H O H અને અહીંયા પણ ઓ એચ. ધ્યાન રાખજો. તો અહીંયા આ એક અને બીજો ઓએચ છે, જે એક કાર્બન પર આ બે ઓએચ છે, કેવા છે? અસ્થાયી. કેવા થવાના? અસ્થાયી. અસ્થાયી થશે તો આમાં થવાનું શું મિત્રો? તો અહીંયાથી એક ઓએચ છે અને અહીંયાથી આ હાઇડ્રોજન છે, પાણીનો અણુ છૂટું પડી જવાનું. જેવો પાણીનો અણુ છૂટો પડે છે એટલે આપણને એક સંયોજન મળશે કયું? તો આર સી. તમે ધ્યાન રાખજો, અહીંયા ઓ એચ અને એચ દૂર થયા, અહીંયા એક હાઇડ્રોજન છે તો અહીંયા હાઇડ્રોજન લખી દઈએ અને ડબલ બોન્ડ પ્રાપ્ત થયું આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડનું પાછું હવે તમે રિડક્શન કરો એચ ટુ કાં તો આપણા પેલેડિયમ પ્લેટિનમ વગેરે દ્વારા, કાં તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ દ્વારા. ચલો L I A L H four દ્વારા પાઈબંધ તોડો, હાઇડ્રોજન જોડો. તો હવે પાઈબંધ તોડો તો તમને ખબર પડી ગઈ C H two O H. ત્યારે જુઓ સંયોજન આપણને આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થયું. તો રાસાયણિક પ્રક્રિયા જો તમારે ડિટેલમાં સમજવી છે તો રાસાયણિક પ્રક્રિયા કંઈક આ પ્રમાણે થાય છે. છૂટું શું થયું? તો જુઓ એચ ટુ ઓ જે મેં અહીંયા લખી દીધું છે, બરાબર, એડવાન્સમાં તમને ખ્યાલ આવી રહે. તો પ્રક્રિયા પ્રમાણે છે, પરંતુ જ્યારે પરીક્ષામાં પૂછાય આ કંઈ જ લખવાની જરૂર નથી, ડાયરેક્ટ પ્રક્રિયા કરો, બિંદાસા લખી દો. કાર્બોક્સિલિક એસિડમાંથી પૂછાય આલ્કોહોલ સંયોજન બનાવો, કંઈ જ કરવાનું નહીં, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ લખી દો, આલ્કોહોલ લખી દો, પાણી, પૂરું થઈ ગયું તમારી પ્રક્રિયા. આટલી વાત ખતમ. આ માત્ર તમારા સમજવા માટે હતી, બરાબર છે? તો રાસાયણિક પ્રક્રિયા કંઈક આ પ્રમાણે થશે. આ એનું ઉદાહરણ છે, ધ્યાન રાખજો. બીજી વસ્તુ, હવે આગળનો પોઈન્ટ વાત કરીએ કે L I A L H four આ જે પ્રક્રિયક છે એના દ્વારા આપણે રિડક્શન કરીએ છીએ, પરંતુ તકલીફ શું છે? બુકમાં લખેલું છે, ધ્યાન રાખજો, વાંચજો. આ ઘણો મોંઘો છે. મોંઘો હોવાના કારણે થશે શું? વધારે પડતો આપણે મેળવી નહીં શકીએ, વધારે પડતો આપણે મંગાવી નહીં શકીએ. થશે શું કે આનાથી આલ્કોહોલ બનાવવું પણ ઘણું મોંઘું પડે છે. એટલે આની અવેજીમાં, એટલે કે આના સિવાય બીજી એક રીત શોધી. કઈ? તો બીજી રીત છે એસ્ટર સંયોજનોમાંથી, એસ્ટરિફિકેશનમાંથી. એસ્ટર સંયોજન એટલે R C double O R. આની રાસાયણિક પ્રક્રિયા, ચલો થોડુંક ઉપર લખીએ ખ્યાલ આવે માટે, ધ્યાન રાખજો મિત્રો. ચલો આ ઉપર કરી દઈએ. હવે પ્રક્રિયા થઈ શકે છે પણ ઔદ્યોગિક રીતે શક્ય નથી. કેમ નથી? કે આ ઘણો મોંઘો છે, એટલે ઔદ્યોગિક રીતે જો પ્રક્રિયા કરવી છે અને પ્રક્રિયા કરવીને આપણે આલ્કોહોલ મેળવવો છે તો મેળવવા માટે એસ્ટરિફિકેશનવાળી પદ્ધતિ છે, જેમાં આપણે R C double O R છે, આની રાસાયણિક પ્રક્રિયા કરીએ છીએ કોની હાજરીમાં? તો ધ્યાન રાખજો અહીંયા જો રાસાયણિક પ્રક્રિયા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ કાં તો ઉદ્દીપક પ્લેટિનમ પેલેડિયમ કાં તો નિકલ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરી અને આલ્કોહોલ મેળવવો તો એ શક્ય છે જ, નથી એવું નહીં, શક્ય તો છે જ, પરંતુ આ મોંઘો ઘણો છે, આના કારણે આપણે આના નહીં વાપરીએ. વધારે ઔદ્યોગિક રીતે આપણે જો આલ્કોહોલ મેળવવો છે તો બીજી એક પદ્ધતિ છે જેના કારણે વધારેમાં વધારે આપણે આલ્કોહોલ મેળવી શકીએ, તો એ પદ્ધતિ વધારે વપરાય છે, બરાબર. હવે જુઓ, આની રાસાયણિક પ્રક્રિયા આલ્કોહોલ સાથે જ કરવામાં આવશે, એટલે અહીંયા સોરી એસ્ટર નહીં, પહેલાં અહીંયા ભૂલ થઈ બોલવામાં, ધ્યાન રાખજો, એસ્ટર નહીં, કાર્બોક્સિલિક એસિડની રાસાયણિક પ્રક્રિયા આલ્કોહોલ સાથે કરી અને એસ્ટર મેળવવામાં આવે છે અને એના પછી આપણે આલ્કોહોલ મેળવીએ છીએ. એટલે પહેલાં થોડી બોલવામાં ભૂલ થઈ ગઈ, આપણા કાર્બોક્સિલિક એસિડમાંથી એસ્ટર બનાવવાનો છે, ધ્યાન રાખજો. હવે જુઓ, આપણો કાર્બોક્સિલિક એસિડ છે એની આર ઓએચ સાથે પ્રક્રિયા કરીએ છીએ, એટલે કે આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરીએ છીએ. થવાનું શું? તો ધ્યાન રાખજો, કાં તો તમને ના ફાવે તો આ પ્રમાણે લખવાનું છૂટ છે, R C double bond O O H. તમારા માટે આ પ્રમાણે લખવાનું, આ પ્રમાણે લખશો, બંને રીત સાચી છે, કોઈ ખોટી નથી, ગમે તે લખો તમારે, બરાબર છે, કંઈ વાંધો નહીં આવે. બસ કરવાનું શું છે? તો જુઓ, અહીંયાથી આપણો જે આર છે, બરાબર છે, અને અહીંયા સી ડબલ બોન્ડો છે, આટલો ભાગ છે, તો આમાં આ આર છે એને આપણા સી ડબલ બોન્ડ ઓ સાથે જોડી દેવાનો છે, એટલે આર C double bond O R, બરાબર છે. અહીંયા થોડી ભૂલ થઈ ગઈ, ધ્યાન રાખજો, અહીંયા એચ છે, બરાબર. એટલે આ હાઇડ્રોજન અને આ ઓએચ આના દ્વારા છૂટું શું પડશે? એચ ટુ ઓ છૂટું પડશે. અહીંયા આપણે જે એસ્ટર પ્રાપ્ત થયો છે, બરાબર, ધ્યાન રાખજો. હવે એસ્ટરનું પાછું થશે રિડક્શન, રિડક્શન થશે એસ્ટરનું, તો રિડક્શન થશે એચ ટુ અને ઉદ્દીપક તરીકે નિકલ અથવા પેલેડિયમ અથવા પ્લેટિનમ. આના દ્વારા આપણે રિડક્શન કરશું. રિડક્શન કરી આપણે શું થશે? આર સી ઓ, હા અહીંયા સમજાવી દઈએ તમને, R C double bond O અને ઓ આર છે મિત્રો, ધ્યાન રાખજો, તમારી સમજ માટે ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા આગળ બે લખી દેજો એટલે તમને વધારે ખ્યાલ રહે. થવાનું શું? તો જુઓ, આર ટુ એચ ટુ લખ્યા છે ને, તો રિડક્શન દ્વારા અહીંયા બે એચ ઉમેરવાના, આ બાજુમાં એક એચ ઉમેરજો અને આ બાજુમાં એક એચ ઉમેરજો, તમારી સમજણ માટે. એટલે થવાનું શું? તો જુઓ, અહીંયાથી બંધ તોડી દો, ચલો આને કટ કરીએ, ધ્યાન રાખજો, અહીંયાથી બંધ તોડી દો તો R C H two O H તમને R C H two O H અને જુઓ આર ઓ એચ, તો તમને આર ઓ એચ, તો તમને એક અને બીજું બંને જગ્યાએ આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. કયા? બંને જગ્યાએ આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. તો વધારે પ્રમાણે વપરાતી રીત આ છે રિડક્શન પદ્ધતિ દ્વારા. આ જે કાર્બોક્સિલિક એસિડ છે એનું આલ્કોહોલ સંયોજન છે, એની સાથે પ્રક્રિયા કરી એસ્ટર બનાવવામાં આવે છે અને એસ્ટરની પાછી રિડક્શન પ્રક્રિયા કરી અને આ પ્રમાણે સંયોજન બનાવવામાં આવે છે. હા, વધારે ડીપમાં જવું હોય તમારે તો આ પ્રમાણે રાસાયણિક પ્રક્રિયા હોય. અહીંયા જે R C double O R છે, વધારે ડીપમાં જવું હોય તો બરાબર છે. અહીંયા જે R C double bond O R છે, પાયબંધ તોડવાનું હાઇડ્રોજનવાળી પદ્ધતિ તમે યુઝ કરી શકો છો. કઈ રીતે? તો જુઓ, અહીંયા R C double bond O O અને આર, બરાબર છે. અહીંયાથી તમે જે રિએક્શન કરી છે, ના પણ અત્યારે રહેવા દો, ચલો એ જે ડબલ નીટ માટે કામનું છે. અત્યારે હાલ માત્ર તમે એ ફોકસ કરો, કેમ કે બોર્ડની પરીક્ષામાં આપણે આ મહત્વનું છે, બરાબર. બોર્ડની પરીક્ષામાં અત્યારે આપણે આ મહત્વનું છે. તો R C double H alcohol સાથે પ્રક્રિયા કરો, પાણી છૂટું કર્યું, એસ્ટર છે, રિડક્શન થઈ એના આપણને આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. ઉદાહરણ લઈએ એટલે તમને એક વધારે ખ્યાલ આવે. ચલો એક ઉદાહરણ લઈ લઈએ.
ઉદાહરણમાં સી, ધ્યાન રાખજો, C H three C H two C double O H, એક બે ત્રણ કાર્બન ધરાવતું ઇથે ત્રણ કાર્બન છે, પ્રોપેનોઇક એસિડ. રાસાયણિક પ્રક્રિયા કરવાની છે તમારે. તો જુઓ, આ વખતે લઈએ C H three O H. કરવાનું શું છે મિત્રો? ના ફાવે તો સંયોજન આ પ્રમાણે લખવાની છૂટ, પરીક્ષામાં ચાલે આ પ્રમાણે લખો તો પણ સી ડબલ બોન્ડ ઓ અને ઓ એચ. પરીક્ષામાં તમને લખવાની છૂટ છે. કરવાનું શું છે? તો જુઓ, અહીંયા એચ છે, આટલાથી બંધ તોડો. આમાં આલ્કાઇલ સમૂહ આર છે, આને અહીંયા જોડો, લખી દો C H three C H two C double bond O C H three, બરાબર. પછી રિડક્શન કરવાનું છે. છૂટું શું થયું? તો આ હાઇડ્રોજન અને આ ઓએચ એચ ટુ ઓ છૂટા થયા. રિડક્શન કરવાનું છે two H two, nickel platinum palladium ઉદ્દીપક વાપરી શકો છો. કરવાનું શું છે? તો જુઓ, C H three C H two C double bond O O C H three. કીધું એ પ્રમાણે તો અહીંયાથી બંધ તોડો, એક હાઇડ્રોજન છે એ ઉમેરો તો C H three O H. પછી અહીંયા બે હાઇડ્રોજન, અહીંયા એક હાઇડ્રોજન, અહીંયા એક હાઇડ્રોજન છે, બરાબર. તો અહીંયા C H three C H two C H two અને ઓ એચ, બરાબર છે. આ પ્રમાણે એક બે ત્રણ પ્રોપેન વન ઓલ અને અહીંયા મિથેનોલ સંયોજન પ્રાપ્ત થાય છે. હા, આનું નામ તો જુઓ, એક બે ત્રણ કાર્બન, આ ગ્રુપ આપણો મિથાઇલ, આનું નામ થશે મિથાઇલ પ્રોપેનો એટ. તો પ્રોપેનોઇક એસિડમાંથી એસ્ટર બન્યું, એસ્ટરમાંથી મિથેનોલ અને પ્રોપેન વનોલ સંયોજન પ્રાપ્ત થયું, બરાબર છે. તો આ પ્રમાણે આપણે રિડક્શન કરી અને એસ્ટરિફિકેશન દ્વારા પણ આલ્કોહોલ સંયોજન પ્રાપ્ત થાય છે. વધારે પ્રમાણમાં આ રીતનો ઉપયોગ થાય છે આલ્કોહોલ મેળવવા માટે. પેલી પદ્ધતિ કેમ નથી વાપરવામાં આવતી? તો કારણ સમજી ગયા, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ ઘણો મોંઘો હોય છે, એના કારણે આપણે વાપરી શકતા નથી. અને આગળની રાસાયણિક પ્રક્રિયા જેમાં એચ ટુ દ્વારા નિકલ પેલેડિયમ પ્લેટિનમ ઉદ્દીપક વાપર્યો અને રિડક્શન કર્યું. આલ્ડીહાઇડમાંથી આપણે પ્રાથમિક આલ્કોહોલ, કીટોનમાંથી આપણે એકવાર દ્વિતીયક આલ્કોહોલ મેળવ્યો હતો. તૃતીયક આલ્કોહોલ છે એની રાસાયણિક પ્રક્રિયા કરી શકાતી નથી, બરાબર? તો આ વસ્તુ તમારે યાદ રાખવાની. અને મિત્રો, આપણે અહીંયા આજે કાર્બોનિલ સંયોજનોમાંથી જે આલ્કોહોલ સંયોજનની બનાવટ હતી તો એનો અભ્યાસ આજે પૂરો કર્યો. હવે આપણે મિત્રો મળીશું આપણા નેક્સ્ટ લેક્ચરમાં, જે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકોમાંથી આપણે આલ્કોહોલ સંયોજન બનાવવાનું છે. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જ્યારે આપણું ચેપ્ટર પૂરું થઈ જાય છે ત્યારબાદ આપણે આની ઘણી બધી જે રિએક્શનો છે એ ઘણી બધી રિએક્શનો આપણે મૂકશું, જેથી કરીને બોર્ડની પરીક્ષા માટે આપણે વધારેમાં વધારે પ્રેક્ટિસ કરી શકીએ. અત્યારે હાલ માત્ર એનસીઈઆરટીના કોર્સ અનુસાર એનસીઈઆરટીમાં જે પ્રમાણે આપ્યું છે તો એ પ્રમાણે માત્ર આપણે અત્યારે ચેપ્ટર પૂરું કરીએ છીએ. ચેપ્ટર પૂરું થઈ જાય કમ્પ્લીટલી ત્યારબાદ આપણે આની રિએક્શનોનો અભ્યાસ કરીશું. મિત્રો, ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડતા રહેજો.